Gujaratમાં ઘણું બધું ચાલી રહ્યું છે. એક બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણીની વાત છે, બીજી બાજુ સરકારી અધિકારીઓ છે એમને મોટા મોટા ટાર્ગેટ આપી દેવામાં આવ્યા છે, ત્રીજી બાજુ એવી વાતો ચાલી રહી છે કે જે ઓબીસી અનામત મામલે જે જૂનું ડિંડક છે એ પણ સામે આવ્યું છે, અને ચોથી વાત એ છે કે વસ્તી ગણતરી જ નથી થઈ. હવે શું થશે એ જોવાનું રહેશે. જ્યારે આ બધી જ વસ્તુઓ ચાલી રહી છે ત્યારે Gujaratના એક પ્રતિષ્ઠિત સમાચાર પત્રમાં સમાચાર આવી રહ્યા છે કે Gujaratમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે લગભગ મોડી થાય એવી સંભાવના છે. અને વધુમાં એક મહત્વના સમાચાર એ છે કે Gujaratને વધુ નવા જિલ્લાઓ મળી શકે છે એવી વાત છે. શું છે આ તમામ સમાચારો? સાવ સાદી રીતના શીરાની જેમ ગળે ઉતરી જાય એવી રીતના સમજાવવા માટે હું આવી ગયો છું Vibes of Indiaમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. Gujaratમાં એક એવો અંદાજો હતો કે ઓક્ટોબર નવેમ્બર 2024 સુધીમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જે તારીખો છે એ આવી જશે, પણ હવે સંભાવના એવી છે કે ચૂંટણી લગભગ લગભગ 1.5 કે 2 મહિના મોડી થાય એવી સંભાવનાઓ છે. હવે આવી વાતો સામે આવી છે કારણ કે 2 જિલ્લા પંચાયત, 17 તાલુકા પંચાયત અને 85 મ્યુનિસિપાલિટીના કારણે આ બધું થઈ રહ્યું છે. ઉપરથી શહેરી વિકાસ વિભાગ છે એ 54 મહાનગરપાલિકાની હદ વધારવાની તૈયારીઓ છે કરી રહી છે, એક્સપાન્ડ કરવાની તૈયારીઓ કરી રહી છે. હવે વાત કરીએ કે સરકાર 4 નવા જિલ્લા બનાવવાની જે તૈયારીઓ કરી રહી છે એ શું છે, તો પછી આ 4 નવા જિલ્લા છે વિરમગામ, આનર્ત, રાધનપુર અને થરાદ. અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વિરમગામ જિલ્લો બની શકે એવી રીતે શક્યતા છે. મહેસાણા અને ગાંધીનગરમાંથી આનર્ત એટલે કે જે વડનગર છે એ જિલ્લો બની શકે એવી રીતના શક્યતા છે. બનાસકાંઠા, પાટણ અને કચ્છમાંથી રાધનપુર જિલ્લો બને એવી શક્યતા છે. અને છેલ્લો જિલ્લો બનાસકાંઠા, કચ્છ અને પાટણ આ ત્રણેયને મળી અને થરાદ જિલ્લો બને એવી રીતના શક્યતા છે. Gujaratમાં 4 નવા જિલ્લા બનવાની પાછળની વાર્તાની વાત કરીએ તો આ સંખ્યા અને જે વહીવટી વિભાગ છે એની સરળતા રહે એના માટે કરવામાં આવી રહી છે એવી વાતો અત્યારે સામે આવી છે. અને સૌથી મહત્વના સમાચાર કે 4 નવા જિલ્લા બને તો એ હજુ નક્કી નથી કે આવું થશે જ થશે, બરોબર, ચર્ચાઓ ચાલુ છે. સરકારી અધિકારીઓ છે અત્યારે નિર્ણય લેવા માટે આંકડાઓ, માહિતી આ બધું ભેગી કરી રહી છે. જો આ બધું થઈ જાય તો સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે એમાં પણ અસર પડી શકે છે. જો આ નિર્ણય 2025 પહેલા લેવામાં આવે તો ચૂંટણી પાછળ ઠેલાય એવી શક્યતાઓ છે. આ બધું કરવા જતા Gujarat વહીવટી વિભાગને ડિસેમ્બર 2024 કે જાન્યુઆરી 2025 થઈ જાય એવી વાતો ચાલી રહી છે. જે કોઈ પણ ગ્રામ પંચાયતની સંખ્યા જો 25,000 કે એનાથી વધારે હોય તો એ ગ્રામ પંચાયતોને ડ વર્ગની નગરપાલિકાઓમાં નાખવા માટે પણ તૈયારીઓ ચાલી રહી છે અને બાકી પણ નગરપાલિકાઓ જે છે એને પણ અપગ્રેડ કરવાની તૈયારીઓ ચાલી રહી છે. જો કે આ બધું થાય તો અત્યાર સુધી એક માહિતી તો સામે જ છે કે 75 જેટલી જે પાલિકાઓ છે, 17 તાલુકા પંચાયત છે અને જુનાગઢ મહાનગરપાલિકા, આનો તો કાર્યકાળ વગેરે બધું પૂરો થઈ ગયો છે. એટલે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ક્યારે થશે, શું થશે, કેમ થશે તો જોવાનું રહેશે. ખેર અત્યાર સુધીમાં શું ચાલી રહ્યું છે એ મેં તમને જણાવ્યું. તમને માહિતી કેવી લાગી કમેન્ટમાં લખીને જણાવો. તમામ અપડેટ માટે જોડાયેલા રહેજો Vibes of India સાથે. હમણાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે તો એના પણ તમામ સમાચાર અમે તમને Vibes of Indiaના માધ્યમથી દેખાડતા રહીશું.
આંખ, કાન, નાક બધું ખુલ્લું રાખજો, તમામ માહિતી બહુ મહત્વની છે. અને જો હજુ સુધી વાઇબ્સ ઓફ ઇન્ડિયાની ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પછી સબસ્ક્રાઇબ કરી આપો એવી નાની એવી વિનંતી છે. ધન્યવાદ.